અભિનંદન આપું છું સિવિલ હોસ્પિટલમાં જે તકલીફો હંમેશા રહે છે એનો એક સામાન્ય કલાકાર એક સામાન્ય વ્યક્તિ તરીકે એમણે જે વિડીયો બનાવીને હિંમત કરી છે આવી હિંમત હરેક વ્યક્તિએ કરવી જોઈએ એટલે પહેલા તો હું એમને આ ઉજાગર કરવા માટે સિવિલ હોસ્પિટલના કૌભાંડોમાં ચાલતી વ્યવસ્થાને ઉજાગર કરવા માટે અભિનંદન આપું છું ભાજપ સરકાર એના ભ્રષ્ટાચારમાં મસ્ત છે અને પ્રાઇવેટ હોસ્પિટલોના હાટલા હાલે અને ધીમે ધીમે સરકારી હોસ્પિટલો જ બંધ થઈ જાય એ પ્રકારની માનસિકતા ચાલે છે એનો એક દાખલો હું આપીશ કે વિધાનસભામાં જ્યારે મેં નીતિનભાઈ આરોગ્ય નીતિનભાઈ પટેલ આરોગ્ય મંત્રી હતા ત્યારે પ્રશ્ન પૂછો કે આપણી સિવિલ હોસ્પિટલોમાં ડોક્ટરો કેમ નથી તો એણે એમ કીધું કે મળતા નથી પ્રાઇવેટ હોસ્પિટલોને મળી રહે છે ડૉક્ટરો જોઈએ એટલા મળી રહે સિવિલ હોસ્પિટલને જ મળતા નથી આજે પણ એમને જે ઇન્જરી થઈ છે મને કોઈ કહ્યું કે એમને સ્લીપ થયું અને માથાની ઇન્જરી થઈ હતી પણ મને જ્યાં સુધી ખ્યાલ છે તો ત્યાં ન્યુરોસર્જન નથી બહારથી બોલાવવા પડે ન્યુરોસર્જન ઇમરજન્સી ડિપાર્ટમેન્ટ છે એટલે સરકાર જ જ્યારે ઈચ્છતી હોય કે લોકોનું જે થવું હોય થાય ને અનેક કૌભાંડો સિવિલ હોસ્પિટલોના બહાર આવે છે છતાં પણ સરકાર એમાં જાગતી નથી ત્યાં વ્યવસ્થા પૂરી આપતી નથી અને ભ્રષ્ટાચાર પણ હોસ્પિટલમાંથી પણ કરે છે ભણતર અને શારીરિક

વ્યવસ્થા નથી કરતા માગતા તો એ નથી મળતી હોસ્પિટલની વ્યવસ્થા નથી માગતા એટલે નથી મળતી શિક્ષણ નથી માગતા સરકાર આગળ એટલે નથી મળતું તમે લોકો એ માગશે તેથી મળશે અને લોકો જ આ ભાજપનો જવાબ હોઈ શકે જ્યારે એણે વિરોધ પક્ષ પણ રહેવા નથી દીધો લોક જાગૃતિ આવે એટલી આપણે પ્રાર્થના કરીએ